નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત માણસ પાઠ, પૂજા, હોમ, હવન, યજ્ઞ ઘણું બધું કરાવે પણ એને કોઈ રાહત ન મળે. એ માણસ જીવનમાં આગળ જવાના બદલે ક્યાં થંભી જાય, ક્યાં પાછો પડે. ત્યારે એને એવું લાગે કે ભાઈ મેં આ ભગવાનની પૂજા કરી, હોમ હવન કર્યા, યજ્ઞ કર્યો, તે મને કેમ કામ નથી આપતા? તો આવા સમયે આપણે ઘણી વખત ખબર જ નથી હોતી કે ભાઈ આપણે કયા ગ્રહથી પીડાઈએ છીએ. પણ એની જાણકારી તમારે રાખવી જોઈએ. પણ જેની પાસે જાણકારી નથી એ માણસો માટે શું? તો મિત્રો, આવા માણસોએ હંમેશા પોતાના જીવનમાં થયેલી ભૂલોનું પ્રાયશ્ચિત કરવું જોઈએ, જેને આપણે નારાયણ બલિ કહીએ છીએ, પિતૃદોષ કહીએ, પિતૃ ઋણ કહીએ છીએ, એને સમજવું જોઈએ. અને કંઈ જ ખબર નથી, તમને ખબર જ નથી કે ભાઈ મારા જીવનમાં કયો પિતૃદોષ છે, મારી જન્મ તારીખ નથી, મારી પાસે કુંડળી નથી, મારી પાસે કોઈ માહિતી નથી, ને હું ઘણું બધું કરાવી ચૂક્યો. તો તો મિત્રો, આવા માણસો માટે છે ને જીવનમાં બહુ નાનકડી એક વાત છે. જ્યારે માણસ જીવનમાં કોઈ જ કામમાં સફળતા નથી મેળવી શકતો ત્યારે તમારા માટે હિતેચ્છુ કોણ? કે ભાઈ આ માણસ સફળ થાય એવું કોના મનમાં આવે? તમારા માતા પિતાના મનમાં. અને માતા પિતાના મનમાં આવે અને માતા પિતાનો આશીર્વાદ મળે તો ચોક્કસ તમે જીવનમાં સફળતા મેળવી શકો. દુનિયાના ગમે તેવા ઋણમાંથી તમને મુક્ત કરી શકે છે માતા પિતાનો આશીર્વાદ. પણ આપણે મા બાપને આજની ભાષામાં એવું કહીએ કે તમને સમજ નહીં પડે, તો આ જે ભાષા છે ને એને પહેલાં તો બંધ કરો. માતા પિતાની સેવા કરો, માતા પિતાના આશીર્વાદ લો. અને મિત્રો, જે માણસને કંઈ જ ખબર નથી એ લોકોએ પિતૃદોષ ચૂકવવો જોઈએ. એમાં પિતૃ ઋણ, પિતાનું ઋણ ચૂકવવું જોઈએ એટલે ગુરુને સ્થિર કરવો જોઈએ, અને માતૃદોષ ચૂકવવો જોઈએ એટલે કે chandra ને સ્થિર કરવો જોઈએ. હવે આ બે માટે આપણે ઉપાય કયા કરવા જોઈએ? તો સૌથી પહેલાં તો આપણે ત્યાં જે ગોર મહારાજ આવે છે એના આશીર્વાદ લેવા જોઈએ, એમને દક્ષિણા આપવી જોઈએ, એમને ખુશ રાખવા જોઈએ. અને તમારી જે ફેમિલી છે, મતલબ તમારું જે કુટુંબ છે, દાદા દાદી પછીનું, એના દરેક સભ્યને ગણી ને દસ રૂપિયા માથાદીઠ ગણીને કે ભાઈ અઠ્ઠાવીસ માણસ થયા તો અઠ્ઠાવીસ એટલે બસો એંસી ને બીજા પચાસસો રૂપિયા પ્લસ કરી ને એ રકમ તમારે તમારા ઈષ્ટના મંદિરમાં ગલ્લામાં નાખવી જોઈએ. તમે જે ભગવાનમાં ટ્રસ્ટ કરો છો ને એ તમારો ઈષ્ટ, એના ગલ્લામાં નાખીને ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરો કે મને કંઈ જ ખબર નથી, મેં આ એક રકમ ભેગી કરી છે મારા કુટુંબ વતી અને એ તમારા ગલ્લામાં નાખી છે ને તમારે એને સ્વીકારી ને મને પિતૃદોષમાંથી મુક્ત કરવાનો છે. આના પછી માતા પિતાની સેવા, વડ પીપળાના ઝાડને પાણી ચડાવો. આ નાનકડા ઉપાયથી તમે પિતૃદોષમાંથી મુક્ત થાઓ છો. આના પછી માતૃદોષ. તો માતૃદોષમાં શું આવે? તો કે માતાની સેવા, માતા જેવી સ્ત્રીઓની સેવા અને એક બે ગ્રામ પાંચ ગ્રામ એક ચોખ્ખી ચાંદીનો ટુકડો માથા પરથી ઓવારી અને ઊંડા વહેતા જલમાં તમે વહાવી દો એટલે તમે માતૃદોષમાંથી મુક્તિ મેળવી. આ નાનકડા ઉપાય તમને જીવનમાં ઘણી બધી મોટી રાહત આપી જાય. તો મિત્રો, જીવનમાં જ્યારે પણ તમને એમ લાગે કે ભાઈ હું પિતૃદોષથી પીડાઉં છું, ત્યારે આ કામ કરો. અને આ બે દોષ સિવાય એક અણજાનું ઋણ હોય, તમને નથી ખબર, કોઈને નથી ખબર, એવું ઋણ જ્યારે તમારી એમાં આવે ત્યારે તમારા જીવનને સદાચારી બનાવો. મૂંગા પ્રાણીની, ગરીબ ભૂખ્યા માણસની, કોઈ ગરીબ વિધવા સ્ત્રીની મદદ કરતા રહેજો. બસ આ એક એવું કાર્ય છે જે તમને અણજાના ઋણમાંથી મુક્તિ અપાવશે. અણજાનું, આપણે જેની જાણ જ નથી, આપણે ખબર જ નથી કે કયો દોષ મને પરેશાન કરે, પણ આવા સત્કાર્ય તમને આવા ઋણોમાંથી મુક્તિ અપાવે છે અને જીવનમાં સફળતાના રસ્તે લઈ જાય છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુ, પિતૃદોષ, માતૃઋણ અને એક આ અંજાના ઋણની જે સેવા છે. અંજાના ઋણમાં મેં શું કીધું? કોઈ ગરીબની સેવા, કોઈ જાનવરની, પક્ષીની, કોઈ વિધવા સ્ત્રીની, એમાં દુનિયાના બધા જ પાપોનું નિવારણ કરવાની તાકાત છે અને આ તમે કરો છો તો ચોક્કસ તમને ફાયદો થાય. તો આવા નાના નાના ઉપાયો તમને જીવનમાં એક ઊંચાઈ પર લઈ જાય છે અને એક સારામાં સારું પરિણામ તમને આપે છે. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો જ હશે, બરાબર? કેમ કે એકદમ સહેલો ને સરળ. તો આ ઉપાય તમારા સુધી ન રાખો, આવા વીડિયો શેર કરો, જેથી કરીને જે ભટકેલા છે, જેને ખબર નથી, જે કોઈ પણ જાણકારી વગર પીડાય છે, એવા લોકોને ઘણા મોટા ફાયદા આવા ઉપાયોથી મળે છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.